બધા ભેદભાવ છે, બંને ભાઈઓ એકબીજાની વિરુદ્ધ છે, પતિ પત્ની એકબીજાની વિરુદ્ધ છે, રીબકા કંઈ પ્લાન કરે તો એસાવને કહેતી નથી. આ બધી જ બાબતો છે. પણ એમાં પાછી એક સારી બાબત છે. ઈસાક માટે એક સારી બાબત આપણે વાંચીએ. છવ્વીસમો અધ્યાય એની બીજી કલમ. બધું જ એના જીવનમાં નકારાત્મક ચાલી રહ્યું છે, આ બધી પરિસ્થિતિ છે, સંઘર્ષ છે, મુશ્કેલી છે, પણ ત્યાં બીજી કલમ શું કહે છે? અને યહોવાએ તેને દર્શન દઈને કહ્યું. ભલાઓ જુઓ, ઈશ્વરે જે કુટુંબને જોડે છે ને, કે છે યહોવાએ ઈસાકને દર્શન આપ્યું. યહોવાએ છેડો ફાડ્યો નથી. આ કુટુંબમાં મુશ્કેલીઓ છે, પાપમાંથી પસાર થઈ રહ્યા છે, બંને ભાઈઓ એકબીજાની વિરુદ્ધ છે, પતિ પત્ની એકબીજાની વિરુદ્ધ છે, છતાંય પરમેશ્વર પોતાનો વ્યવહાર આ કુટુંબ સાથે ચાલુ રાખે છે. કુટુંબનો જે વડીલ છે ઈસાક, એનો અર્થ એ થયો કે ઈસાક હજુ પણ એનું મનન ચાલુ રાખ્યું છે નિયમિત રીતે. ઈશ્વર સાથેના સંબંધમાં ઈસાક હજુ પણ છે, એ ઘરની મુશ્કેલીઓ છતાં. આ પણ એક સુંદર ચિત્ર બાઇબલ આપણને આપે છે કે તમારા ઘરમાં ભલે મુશ્કેલીઓ રહે, પણ રોજ બરોજ જે ઈશ્વર સાથેનો સંબંધ હોવો જોઈએ. એટલે તો ઈસાકને ઈશ્વરે દર્શન આપ્યું. એક વાર નહીં, બે વાર બાઇબલ નોંધે છે કે ઈશ્વરે ઈસાકને દર્શન આપ્યું અને માર્ગદર્શન આપ્યું કે આ રીતે તું તું ને તારું કુટુંબ આગળ વધો. ભલા, ઈશ્વરે પસંદ કરેલું કુટુંબ હંમેશા મુશ્કેલી અને એમાંથી પસાર થાય છે. બધું સારું હોતું નથી, પણ છતાંય બાઇબલ એવું કહે છે કે ઈશ્વર એમને એમાં મૂકી નહીં દે. ઈશ્વર એમાંથી એમને મદદ કરે છે, એમાંથી એમને આગળ વધારે છે. અને એટલે પછી આગળ શું થાય છે? ચોવીસમી કલમ. અને તે જ રાત્રે યહોવાએ તેને દર્શન આપ્યું. જો આ બીજી વાર પ્રભુએ એને દર્શન આપ્યું. કુટુંબમાંથી હજુ આત્મિકતા મરી પરવારી નથી. કુટુંબમાંથી ભલે આટલું નકારાત્મક બાબત આ કુટુંબમાં હોય, આત્મિકતા હજુ મરી પરવારી નથી. વાલાઓ, આગળ જ્યારે તમે જાઓ છો ત્યારે શું થયું? હવે બહુ સુંદર ચિત્ર પાછું બાઇબલ આપણને આપે છે. ઈસાકને જ્યારે યાકૂબે છેતર્યો, પણ એ પછી અઠ્યાવીસમાં અધ્યાય પહેલી કલમમાં શું લખવામાં આવ્યું છે? બાપને દીકરાએ છેતર્યો, છતાં પણ બાઇબલ આવું કહે છે કે ઈસાકે યાકૂબને બોલાવીને તેને આશીર્વાદ આપ્યો. બાપને એને છેતર્યો, પણ છતાંય બાઇબલ એવું કહે છે કે ઈસાકે યાકૂબને આશીર્વાદ આપ્યો, એને માફ કર્યો. ઈસાકે એના દીકરા છેતરનારને, એના ભાઈને છેતરનારને, બાપને છેતરનારને, છતાંય ઈસાકે યાકૂબને માફ કર્યો અને એને આશીર્વાદ આપ્યો. સંઘર્ષમાં કુટુંબ છે, પણ છતાંય માફીને એ તક છે, માફીને એ અવકાશ છે. વાલાઓ, એવા કુટુંબમાં ભૂલો થઈ જાય, એકબીજાની વિરુદ્ધ જતા રહેવાય, સંબંધોમાં પરાકાષ્ઠા આવી જાય, માફીને કેટલું સ્થાન છે. ઈસાક માટે આ નાની સૂની વાત નથી કે એના દીકરાએ છેતર્યો, એની માની સાથે ષડયંત્ર કરીને એને છેતર્યો, પણ છતાંય ઈસાક એને માફ કરે છે, એને આશીર્વાદ આપે છે કે મેં તને આશીર્વાદ આપ્યો છે, તું જા. એટલે બાપનો દીકરા સાથેનો જે સંબંધ તૂટી ગયો હતો, જે છેતરપિંડીને લીધે એ પક્ષપાત પક્ષપાત થયો હતો, એ પાછો જોડાઈ જાય છે. બે ભાઈઓ વચ્ચે જે વેરભાવ હતો, એસાવ એવું કહેતો હતો કે હું મારા ભાઈને મારી નાખીશ, એ હવે આગળની કલમમાં શું કહે છે? તેત્રીસમો અધ્યાય એની આઠ અને નવ કલમ. અને તેણે પૂછ્યું, આ જે સર્વ ટોળા મને સામા મળ્યા તેમાં તારો શું હેતુ છે? અને તેણે કહ્યું કે મારા મુરબ્બીની નજરમાં કૃપા પામવા સારું તે એ છે. અને નવમી કલમ કેટલું સુંદર કહે છે, ત્યારે એસાવ બોલ્યો. એસાવ હવે યાકૂબને કહે છે, મારા ભાઈ, જેને એણે બે વાર છેતર્યો, પહેલા એ કહી ગયો કે આણે મને બે વાર છેતર્યો છે, યાકૂબ એનું નામ બરોબર છે, એ ઠગ છે, મને છેતર્યો છે. અને એ જ એસાવે સમ ખાધા કે હું મારા ભાઈને મારી નાખીશ. એ જ ભાઈ અત્યારે કહે છે, મારા ભાઈ, મારી પાસે બહુ છે, તારું જે છે તે તું પોતાની જ પાસે રાખ. મારા ભાઈ, એ પાછો સંબંધ સ્થાપિત થયો. મા બાપોએ જે ગેપ બનાવેલી, પક્ષાપક્ષી કરેલી, આજે એસાવ કહે છે તું મારો ભાઈ છે, હું તને માફ કરું છું. આ ઈશ્વરનું કુટુંબ. ભૂલો, તકલીફો, મુશ્કેલીઓ મા બાપ વચ્ચે, બાળકો વચ્ચે, પતિ પત્ની વચ્ચે છે, રહેશે, પણ કે છે માફી માંગો ને માફી આપો. ભલે એકવાર એ ગુસ્સામાં બોલી ગયો કે આને મારી નાખીશ, પણ પછી કહે છે હું મોટો ભાઈ છું, મારો ભાઈ છે, આખરે તો મારી પાસે બહુ છે, તારું છે ને એ તું રાખ. આજે કેટલા ભાઈઓ બહેનો મિલકતને જતી કરવા તૈયાર છે. મારી પાસે બહુ ઇનફ છે, પ્રભુએ મને આપ્યું, તારી પાસે તું રાખ, તું આશીર્વાદિત થા. તો સાવધાન રહેજો કે આપણે આપણા ભાઈઓ બહેનોને કુટુંબમાં કઈ રીતે ટ્રીટ કરીએ છીએ, કઈ રીતે એમની સાથે વ્યવહાર કરીએ છીએ. એસાવ જેવો ગુસ્સાવાળો માણસ જેને અન્યાય થયો, પણ છતાંય એ માફ કરવા તૈયાર થઈ ગયો છે. મારા ભાઈ, તું મારો છોકરો છે, મારો નાનો ભાઈ છે, તને માફ કર્યો, પ્રભુ તને આશીર્વાદિત કરે, તારી પાસે એટલું તું રાખ. ભલાઓ જોયું પ્રભુ જે કુટુંબને ભેગું કરે છે.
શરૂઆત બહુ સરસ થાય છે એમની, પ્રેમ, હૂંફ, દિલાસો, પણ પાછું એમના કુટુંબમાં જે પરિસ્થિતિ, જે જીવન શરૂ થાય, શારીરિક તકલીફ આવે છે, સંબંધોની તકલીફ આવે છે, એમાંથી આખું પસાર થાય છે. અને આખરે પછી એ માફીના આત્મા એમનામાં જાગે છે. બાપ માફ કરે છે, ભાઈ માફ કરે છે. અને છેલ્લી જે બાઇબલ તમને મને ચિત્ર આપે છે ને, એ બહુ જ સુંદર ચિત્ર છે. પાંત્રીસમા અધ્યાયમાં અઠ્યાવીસમી કલમ. ઈસાકની ઉંમર એકસો એંસી વર્ષની હતી અને ઈસાકે ઘરડો તથા બહુ વર્ષોનો થઈને પ્રાણ મૂક્યો. હવે ઈસાક મરી ગયો, તે પોતાના લોકોમાં તે મેળવાયો. અને પછી બાઇબલ કહે છે, તેના દીકરાઓએ એટલે એસાવે તથા યાકૂબે તેને દાઝ્યો. વાલાઓ, એની દફન વિધિમાં છે ને એના બંને છોકરાઓ હવે હાજર છે. એનું કુટુંબ એક થયું છે. જે તૂટી ગયેલું, જે વેરવિખેર થઈ ગયેલું, પણ આજે એસા ઈસાકના દફન વિધિમાં બંને દીકરાઓ હાથમાં હાથ મિલાઈને ઊભા છે. એ કુટુંબ એક થયું છે. કેમ? માફીના લીધે. કેમ? ઈશ્વર સાથેના સંબંધને લીધે. એ ઈશ્વર સાથે વાત કરતો હતો, ઈશ્વર એને દર્શન આપતો હતો. એ નબળાઈઓ, પાપ, મુશ્કેલી બધું છતાં કે છે બે બાબતના લીધે, ઈશ્વર સાથેનો સંબંધ અને માફીનો સંબંધ, એના લીધે આ કુટુંબ પાછું છેલ્લે કે છે એક જોવા મળે છે. બંને ભાઈઓ પોતાના બાપની દફન વિધિ કરે છે. વાલાઓ, તમને ને મને આ કુટુંબ દ્વારા પ્રભુ એ જ કહેવા માંગે છે કે મેં તમને જોડ્યા છે, પણ મુશ્કેલી તમારા જીવનમાં આવવાની છે. તમારા બાળકો તમને કદાચ સંતાપરૂપ બનશે, તમારી પત્ની તમને સંતાપરૂપ બનશે, તમારા પતિ તમને સંતાપરૂપ બનશે, કુટુંબમાં મુશ્કેલીઓ આવશે, શારીરિક મુશ્કેલીઓ આવશે, પણ બે બાબત હંમેશા કરજો, દેવ સાથે સંબંધ રાખજો. એ તમને દર્શન આપતો રહેશે, એ તમને માર્ગદર્શન આપતો રહેશે કે કેવી રીતે તમારે સંબંધ જીવવા. અને બીજી બાબત કરતા રહેજો, માફ, માફ કરતા રહેજો. કેમ વાલાઓ? રોમનોનો પત્ર જે આપણે વાંચ્યો કે જેઓ એના સંકલ્પ પ્રમાણે તેડાયેલા છે, જેમ ઈસાક અને રીબકા એના સંકલ્પ પ્રમાણે તેડાયેલા હતા, અને જેઓ તેના પર પ્રેમ કરે છે એઓને એકંદરે સઘળું હિતકારક નીવડે છે. સઘળું હિતકારક નીવડશે વાલાઓ. એ દફન વિધિમાં કુટુંબ એક થયું, સઘળું હિતકારક ઈશ્વરે કર્યું. વાલાઓ, તમારો અને મારો જે દેવ છે ને એ આવો દેવ છે કે તમારી મારી નબળાઈઓને પણ એની સુંદરતા બનાવે છે. આજનું તમારું મારું જે દુઃખ છે, આંસુઓ છે, એને કાલે એ ભૂસી નાખશે, એ આનંદના દિવસો લાવશે. પણ ક્યારે? માફી અને એની સાથેનો સંબંધ. વાલાઓ, તૈયાર છીએ આપણે આ સમજવાના માટેના, સ્વીકારવાના માટે?
કે હા, મારું કુટુંબ પણ આવી મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યું છે, પ્રશ્નોમાં છે, તકલીફમાં છે, પાપ છે, પક્ષાપક્ષી છે, પતિને પત્નીને બનતું નથી, બાળકો સાથે બનતું નથી. તૈયાર છીએ આપણે? કયો વારસો આપણે મૂકીને જઈશું આપણા બાળકો માટે? અને છેલ્લે મહત્વની વાત, બંને ભાઈઓ એક થઈ ગયા, કુટુંબ એક થઈ ગયું, એકંદરે સગળું હિતકારક નીવડ્યું. યાકૂબ જ્યારે પોતાનું ઘર ચાલુ કરે છે, યાકૂબની જ્યારે વાત આવે છે, યાકૂબે પોતાના બાપને છેતરેલો ને, યાકૂબને પણ એના છોકરાઓએ છેતર્યો. એ જ આત્મા, એ જ સ્પિરિટ. યાકૂબે એના બાપને છેતર્યો, યાકૂબના છોકરાઓએ યાકૂબને છેતર્યો. આ વારસો છે, એટલે બહુ સાવધાન રહીએ. આપણે કયો વારસો હવે બાળકોને મૂકીને જઈશું, શું બાળકોને આપીને જઈશું? અને વલાઓ, આજે આ છેલ્લું મારું જે કહેવાનું છે આ છે, એક તો એક એની સાથે સંબંધ રાખજો અને બીજું માફીનો તમે સંબંધ રાખજો. આ બે સિવાય બીજું હું કંઈ કહેતો નથી. પ્રભુ તમને કૃપા આપે કે આપણે એની સાથેના સંબંધમાં રહીએ, ભલે મુશ્કેલીઓ આપણા પાપી સ્વભાવ હોય, એની સાથે રેગ્યુલર સંબંધમાં રહીએ, દર્શન આપતો રહેશે, બળ આપતો રહેશે. અને બીજું છે, આપણે એકબીજાને માફ કરતા રહીએ.